ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. મારા તમામ મિત્રોને ખૂબ ખૂબ ધન્યવાદ કે આજે આપણી યુટ્યુબ ચેનલ શ્રીરામ પેસ્ટીસાઈડ્સ પચીસ હજાર કરતાં વધારે વ્યક્તિઓનું મોટું પરિવાર બની ગયું છે, તો એ બદલ સર્વ મિત્રોને ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે જે અત્યાર સુધી અમને સપોર્ટ કર્યો છે એ બદલ, અને આવનારા ભવિષ્યની અંદર તમે વધારેમાં વધારે આપણને સપોર્ટ આપશો એવી તમારી પાસે આપણે આશા રાખીએ છીએ. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે બીટ, ગાજર અને મૂળા, કે એમના જે બિયારણો આપણી પાસે અત્યારે હાજર સ્ટોકની અંદર છે એ બિયારણો મારે તમને આજે બતાવવાના છે, કે એમાં થોડી જે ખાસિયતો હોય એના વિશે આપણે ચર્ચા કરવાની છે. અને ખાસ કરી અને હવેથી એટલે કે આઠમો મહિનો, નવમો મહિનો, દસમો મહિનો અને અગિયારમો મહિનો, આ જે સમય છે એ મૂળા, ગાજર અને બીટ એના વાવેતર માટે સારામાં સારો સમય કહેવાતો હોય, એટલે કે શિયાળાની ઋતુની અંદરની આ વસ્તુ છે. તો અત્યારે આમનો વાવેતરનો સારામાં સારો સમય હવે શરૂ થઈ ગયો છે, જે લોકોને આગતરું વાવેતર કરવું છે એમના માટે. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ આપણી પાસે જે મૂળાની વેરાયટીઓ છે એ હું તમને બતાવી દઉં અને એની થોડી ખાસિયતો વિશે પણ તમને વાત કરી દઉં. તો સૌપ્રથમ આપણે જે વેરાયટીઓ છે એ તમને પાલક પત્તા જે મૂળા આવે છે એ તમને બતાવું. તો એના અંદર તમે જોઈ શકો છો ડોક્ટર કંપનીનું સિગરા ચોત્રીસ, ડોક્ટર સીડ્સનું સિગરા ચોત્રીસ, આ પાલક પત્તાવાળી વેરાયટી છે. આનું જે પાન જે છે એ પાલક ટાઈપનું થતું હોય છે. એ જ સેગમેન્ટની એવી જ બીજી વેરાયટીની વાત કરીએ તો અજીત કંપનીની એવરેસ્ટ વેરાયટી, અને એ જ સેગમેન્ટમાં એટલે કે પાલક પત્તામાં ત્રીજી વેરાયટી એ છે નિધિ સીડ્સની ચાંદની, નિધિ સીડ્સનું ચાંદની, આ વેરાયટી પણ પાલક પત્તાની છે. હવે આપણે વાત કરીએ કે જે મૂળાના જે ઓરિજિનલ પાંદડા આવે, એટલે કે કરકરિયાવાળા જે પાંદડા આવે, કે જે આપણે કરકરિયા કે કાંટાવાળા પાન જે કહીએ એ ટાઈપની વેરાયટી, તો એના અંદર આ છે ચેતકી લોંગ, તમે જોઈ શકો છો સંગ્રો સીડ્સનું ચેતકી લોંગ. અને એના જેવી જ બીજી વેરાયટીની વાત કરીએ તો અજીત કંપનીનું શુભ્રા વેરાયટી, આ તમે જોઈ શકો છો અજીત સીડ્સની શુભ્રા વેરાયટી. આ બંને સેમ વેરાયટી છે. હવે આપણે વાત કરીએ કે એફ વનની અંદર એટલે કે જે સફેદ મૂળો થાય, લાંબો થાય અને એની અંદર રૂવાટી પણ ઓછી થાય અને એની બીજી મેઇન ખાસિયતની વાત કરીએ તો એની અંદર જાળી નથી પડતી, એટલે કે એ મૂળો ગઢો નથી થતો. તો એ વેરાયટીની અંદર આપણે વાત કરીએ તો આ તમે જોઈ શકો છો અર્થન સીડ્સના એ એસ બત્રીસ, બરોબર છે. આ એફ વન વેરાયટી છે. એના પછી બીજી આપણે એફ વન વેરાયટીની વાત કરીએ તો અજીત સીડ્સના માર્વેલ, આ તમે જોઈ શકો છો. અને એમાં ત્રીજી વેરાયટીની આપણે વાત કરીએ તો ક્લાઉડ સીડ્સના સેન્ચુરી પાંચ. આ ત્રણેય ત્રણ વેરાયટીઓ એફ વન મૂળાની વેરાયટીઓ છે કે જે સારામાં સારું ઉત્પાદન પણ આપે અને સારામાં સારો બજાર ભાવ પણ આપે. એનો જે મૂળો છે એ સફેદ અને લાંબો થતો હોય છે. હવે વાત કરીએ કે બીટનું બિયારણ અને એમાં ખાસ કરીને એફ વન બીટનું બિયારણ, તો એના અંદર તમે જોઈ શકો છો માહી લાલ, માઇકો કંપનીનું માહી લાલ, આ વેરાયટી આપણી પાસે ઉપલબ્ધ છે. અને બીજી આપણે બીટની વેરાયટીની વાત કરીએ તો અજીત સીડ્સનું રોહિત, આ વેરાયટી પણ આપણી પાસે ઉપલબ્ધ છે. એટલે આ બંને વેરાયટીઓ એફ વન હાઇબ્રિડ જે બીટ આવે છે એની બંને વેરાયટીઓ છે કે જેનો જે અંદરનો રસ આવે છે વધારે પ્રમાણની અંદર હોય છે અને ખાવાની અંદર ખૂબ મીઠા હોય છે. એટલે આ બંને એફ વન હાઇબ્રિડ બીટની વેરાયટીઓ છે. હવે સિલેક્શન બીટની વેરાયટીની વાત કરીએ તો એના અંદર તમે જોઈ શકો છો અજીત સીડ્સ કંપનીનું રેડ બોલ, અજીતનું રેડ બોલ, આ સિલેક્શન બીટની વેરાયટી છે. તો એના પછી આપણે વાત કરીએ તો દેશી ગાજર, કે જે આપણે દેશી લાલ ગાજર તરીકે ઓળખીએ છીએ અને એની જે લંબાઈ છે એ એક ફૂટથી વધારેની થતી હોય છે અને જાડાઈ જે છે એ પણ ઘણી બધી થતી હોય છે. તો એ દેશી લાલ ગાજરની અંદર આપણી પાસે હાજર છે દિવ્ય સુરભી સીડ્સનું દેશી લાલ ગાજર. એના પછીની આપણે વાત કરીએ તો આપણી પાસે મધુવનનું જે છે ગાજરનું બિયારણ આપણી પાસે હાજર છે. અને એની પછી આપણે ત્રીજી ગાજરની વેરાયટીની વાત કરીએ તો નિધિ સીડ્સનું કસ્તુરી, આ પણ આપણી પાસે હાજરની અંદર ઉપલબ્ધ છે. એટલે આ ત્રણે ત્રણ વેરાયટી જે આપણે ગાજરની અંદર આપણે કહી શકીએ કે જે દેશી ગાજર લાલ એ વેરાયટીઓ છે. હવે આપણે ખેડૂત મિત્રો સારામાં સારી કૃષિ માહિતી મેં તમને આપી બીટની, મૂળાની અને ગાજરની. તો જો તમને મારી માહિતી ગમી હોય તો આ વિડીયોને તમે વધારેમાં વધારે શેર કરો અને બીજા ગ્રુપની અંદર પણ આને મોકલો. અને આપણા શ્રીરામ પેસ્ટિસાઇડ્સના વોટ્સએપ ગ્રુપ શરૂ છે, તો એ ગ્રુપની અંદર જોઈન્ટ થવા માટે તમારું આખું નામ અને ગામનું નામ અત્યારે જે તમને આ નંબર બતાય છે એના ઉપર તમે મને મોકલી આપો કે જેથી કરી અને આપણા વોટ્સએપ ગ્રુપની અંદર હું તમને જોડી શકું. એ સાથે જ મને રજા આપશો. જય જવાન, જય કિસાન.